ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા gmdc ના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે વાલિયા ખાતે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. સ્થાનિક આગેવાનો સહિત જનપ્રતિનિધિઓ દ્વારા એક સૂરમાં લોક સુનાવણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. વાલિયા તાલુકાના સોડગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોડિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા gmdc ના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ચોરામલા, ઇટકલા, રાજગઢ, સિંગલા, સોડગામ, ઉમરગામ, વાંદરિયા, વિઠ્ઠલગામ, ભરાડિયા, કેસરગામ, કોસમાડી, લુણા, સિનાળા, તુના, જબુગામ, ભામાડિયા, ડહેલી, પીઠોર અઢાર ગામોનો સમાવેશ થયો હતો. આ લોક સુનાવણીમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ શરલાબેન વસાવા, બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનાવણીમાં ઉપસ્થિત જનપ્રતિનિધિઓ અને સ્થાનિક અસરગ્રસ્ત આગેવાનોએ પોતાના વાંધાઓ રજૂ કરી વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવા, દિલીપ વસાવા તેમજ વાલિયાના અસરગ્રસ્ત ખેડૂતો અને સ્થાનિક આગેવાનો એક સૂરમાં લોક સુનાવણીનો બહિષ્કાર કરી તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને પોતાની જમીનો કોઈ પણ કિંમતે નહીં આપીએ તેમ જણાવ્યું હતું.
આજરોજ સોડગામ ગ્રાઉન્ડ ખાતે gmdc ના વાલિયા લિગ્નાઇટ માઇન્સ પ્રોજેક્ટનું પબ્લિક હિયરિંગ રાખવામાં આવ્યું. અ, મોટા પ્રમાણમાં ભાગ લેવામાં આવ્યો પબ્લિક દ્વારા અને વિરોધ પણ દર્શાવવામાં આવ્યો. જે કંઈ સૂચનો, વાંધાઓ, રજૂઆતો રજૂ કરવામાં આવેલા છે એનો આપણે પબ્લિક હિયરિંગની મિનિટ્સમાં, પ્રોસિડિંગમાં સમાવેશ કરીશું અને એને આગળ ડિસિઝન અર્થે આપણે મોકલી આપવાના છે.
સર, અહીંયા હજાર લોકોએ આ અ, લોક અ, દરખાસ્ત કરી છે કે ભાઈ અ, રદ કરવામાં આવે, તેના માટે રદ કરવામાં આવે.
પબ્લિક હિયરિંગ રદ કરવાની સત્તા અમારી પાસે નથી અને એ અનફોર્સિન રીઝન હોય તો થઈ શકે. આવા નોર્મલમાં તો નહીં થઈ શકે. પબ્લિક હિયરિંગમાં આપણે સાંભળવા આવ્યા છીએ અને જે કંઈ મુદ્દાઓ છે, રજૂઆતો છે, વિરોધ છે, એ બધું સાંભળી અને આપણે પ્રોસિડિંગમાં એનો સમાવેશ કરવાનો છે. કોઈ એવું રદ કરવાનું શક્ય નથી.
Okay sir, thank you.